માત્ર એકવીસ વર્ષના યુવકે કુંભમેળાના નામે લોકોને છેતર્યા તો બીજા સત્યાવીસ વર્ષના યુવકે ઓનલાઈન ટ્રેડિંગના નામે કર્યું ફ્રોડ. બંને આરોપીઓ જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યો છે. લોકો સાથે ઓનલાઈન ફ્રોડ કરનાર બે આરોપીઓને જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. બંને પૈકી એકે કુંભમેળાના નામે લોકોને છેતર્યા છે તો બીજાએ ઓનલાઈન ટ્રેડિંગના નામે ફ્રોડ કર્યું છે. હાલ બંને આરોપીઓ જીઆઈડીસી પોલીસે વાપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ મથકમાંથી પ્રથમ ઘટના અંગે મળતી વિગતો મુજબ, કુંભમેળો શરૂ હતો ત્યારે દાદરા નગર હવેલીના મસાટમાં રહેતા એકવીસ વર્ષના લલિત નારાયણ રાજકુમાર સિંઘે સોશિયલ મીડિયા મારફતે એક જાહેરાત ફરતી કરી હતી કે કુંભમેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓને ટ્રેનમાં સ્પેશિયલ કન્ફર્મ ટિકિટ મળશે અને ફ્લાઇટમાં જવા માંગતા શ્રદ્ધાળુઓને પણ કન્ફર્મ ટિકિટ મળશે અને તેમાં વિશેષ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ લોભામણી લાલચમાં કેટલાક શ્રદ્ધાળુઓએ આ વ્યક્તિ કોન્ટેક્ટ કરી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કર્યા હતા, જે બાદ આ યુવકે દરેકના પૈસા ચાઉ કરી છેતરપિંડી કરી હતી. જે અંગેની ફરિયાદ મળતા પોલીસે તપાસ હાથ ધરી આરોપી લલિત નારાયણ રાજકુમાર સિંઘની ધરપકડ કરી છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યો છે. બીજી ઘટના એવી હતી કે મૂળ ભાવનગરના બોરડી ગામ અને હાલમાં સુરતના વડોદરા વિસ્તારની એક સોસાયટીમાં રહેતા સત્યાવીસ વર્ષના અશોક રાઘવ નુકમ નામના યુવકે એક વ્યક્તિને ઓનલાઈન ટ્રેડિંગને મેસેજ કરી પાંત્રીસ હજારની ઓનલાઈન છેતરપિંડી કરી હતી. જે ફરિયાદ બાદ તેણે પણ જીઆઈડીસી પોલીસે દબોચી લઈ વાપી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે તેના પણ ત્રણ દિવસને રિમાન્ડ મંજૂર કર્યો છે. કુંભમેળામાં જવા માટે કન્ફર્મ ટિકિટ આપનાર નામે પકડાયેલા આરોપીઓને કેટલાક લોકોએ છેતરી અંદાજિત એક કરોડ ચાલીસ લાખની છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી છે. આ ઘટના છેતરપિંડીનો આંકડો હજી પણ વધી શકે છે તેવી આશા પોલીસને સેવી રહી છે. કુંભમેળાના નામે શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરનાર મૂળ બિહારના મુઝફ્ફરનો અને હાલમાં દાદરા નગર હવેલીના મસાટમાં રહેતા લલિત નારાયણ રાજકુમાર સિંઘની જીઆઈડીસી પોલીસે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર તથા IT act બે હજારની કલમ છાસઠ હેઠળ અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ઓનલાઈનના ટ્રેડિંગના નામે પાંત્રીસ હજારની છેતરપિંડી કરનાર આરોપીઓને સત્યાવીસ વર્ષનો અશોક રાઘવ નુકમ જીઆઈડીસી પોલીસે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ, ત્રણસો ઓગણીસ, એકસઠ તથા IT act બે હજારની કલમ છાસઠ, છાસઠ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અલગ અલગ મોડ્સ ઓપરેટિંગની લોકો સાથે ઓનલાઈન ફ્રોડ કરનાર બંને આરોપીઓને ધરપકડ કરી વાપી જીઆઈડીસી પોલીસે મહત્વની સફળતા મેળવી છે. Sheetal Patel, news hours, Vapi.
Vapi વિસ્તારમાં વાપી બિઝનેસ ગ્રુપ નામનું એક વોટ્સએપ ગ્રુપ ચાલે છે. આ વોટ્સએપ ગ્રુપમાં જે લોકો જોડાયેલા છે એ લોકો પોતપોતાના બિઝનેસનો પ્રચાર કરે છે, એના લગતું સાહિત્ય વોટ્સએપ ગ્રુપમાં મૂકતા હોય છે.
આ ગ્રુપમાં એક બિહારનો લલિત નારાયણ સિંહ નામનો ઈસમ પણ જોડાયેલો અને એણે પોતાના બિઝનેસની એડવર્ટાઇઝ મૂકેલી. એમાં એણે જણાવેલું કે પોતે ટિકિટ બુકિંગનો કારોબાર કરે છે અને કોઈને જો કોઈ પણ જગ્યાએ જવાની ટિકિટ જોઈતી હોય તો એ કન્ફર્મ ટિકિટ કરાવી આપશે. આ જાહેરાત જોઈ અને આ વાપીના જ એક ફરિયાદી છે એ આ આરોપીના સંપર્કમાં આવેલા અને એમને પ્રયાગરાજ જવું હતું અને પ્રયાગરાજની ટિકિટ બુક કરવા માટે આ જે આરોપી છે લલિત નારાયણ સિંહ એમનો સંપર્ક કરેલો અને લલિત નારાયણ સિંહની વાતોમાં આવી અને એમણે ટોટલ ઓગણપચાસ હજાર રૂપિયા આ લલિત નારાયણ સિંહને ફોનપે દ્વારા ટ્રાન્સફર કરેલા અને ટિકિટ બુકિંગ કરી આપવા માટે જણાવેલું. પરંતુ ઘણો સમય થઈ ગયા પછી આ લલિત નારાયણ સિંઘે હાલના જે આપણા ફરિયાદી છે એમને પ્રયાગરાજની ટિકિટ બુક કરી અપાવેલી નહીં અને એમને એવું લાગેલું કે મારી સાથે છેતરપિંડી થઈ છે, એટલે એમણે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદીની ફરિયાદ આધારે IT act મુજબ ગુનો દાખલ કરેલો અને આરોપીને દિલ્હી મુકામેથી પકડી અને હાલ ધરપકડ કરેલી છે. આરોપી રિમાન્ડ ઉપર છે. આરોપીની તપાસમાં આ જે આપણા ફરિયાદી છે એની સાથે આ બિઝનેસ ગ્રુપમાં જોડાયેલા અન્ય લોકો પણ છેતરાયેલા છે એવું જાણવા મળેલ છે. એ તમામ લોકોનો પોલીસ હાલમાં સંપર્ક કરી રહી છે અને આ આરોપીને કડકમાં કડક સજા થાય એ માટેના દસ્તાવેજી પુરાવા, ઇલેક્ટ્રોનિક પુરાવા, તમામ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે. આરોપીની તપાસમાં જાણવા મળેલું છે કે હાલના આપણા જે ફરિયાદી છે એ સિવાય અન્ય લોકો સાથે પણ એણે આ રીતે ચીટિંગ કરેલું છે. જે તમામ લોકોનો પોલીસ સંપર્ક કરી રહી છે. જે તમામ લોકોનો સંપર્ક થયેથી ખરેખર કેટલા રૂપિયાનું ચીટિંગ આરોપીએ કર્યું છે એ તપાસ દરમિયાન જાણવા મળશે. અત્યારે મહાકુંભ ચાલતો હતો એટલે મોટાભાગના લોકોએ મહાકુંભમાં જવા માટે ટિકિટ બુક કરાવવા માટે હાલના આરોપીનો સંપર્ક કરેલો હતો.